સુરેન્દ્રનગર કલેકટર કચેરી સભાખંડ ખાતે ગરીબ કલ્યાણ મેળાના આયોજન અંગેની બેઠક યોજાઈ હતી. કલેક્ટર કચેરી સભાખંડ ખાતે ગરીબ કલ્યાણ મેળાના પૂર્વ આયોજન માટેની બેઠક યોજાઈ હતી. તારીખ સત્યાવીસ નવ બે હજાર ચોવીસના રોજ મંગલ ભુવન, વઢવાણ ખાતે યોજાનારા જિલ્લા કક્ષાના ગરીબ કલ્યાણ મેળાની પૂર્વ તૈયારી સંદર્ભે તમામ વિભાગના અધિકારીઓ સાથે સમીક્ષા બેઠકમાં આ કાર્યક્રમને સફળ બનાવવા માટે આગોતરું આયોજન કરાયું હતું. આ તકે જિલ્લા વિકાસ અધિકારીએ સંબંધિત તમામ અધિકારીઓને માર્ગદર્શન આપતા જણાવ્યું હતું કે જિલ્લામાં સુચારુ રૂપે ગરીબ કલ્યાણ મેળાનો કાર્યક્રમ પૂર્ણ થાય એ માટે સક્રિય ભાગીદારીથી સર્વે વિભાગના અધિકારીઓને કાર્ય કરવા જણાવ્યું હતું. ગરીબ કલ્યાણ મેળા કાર્યક્રમનું સંચાલન, સુપરવિઝન તેમજ કાર્યક્રમને અનુરૂપ કામગીરી સમય મર્યાદામાં પૂર્ણ કરવા જિલ્લા વિકાસ અધિકારીએ સૂચનાઓ આપી હતી. Story report by Minhaj Malik.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.